નમસ્કાર, Vibes of India સાથે હું સુરભી. ચાલો જાણીએ આજનું રાશિફળ અને કઈ રાશિ માટે કેવો રહેશે આજનો દિવસ. મેષ રાશિના લોકોના ઘરે અચાનક મહેમાનોનું આગમન થઈ શકે છે. નાના બાળકો મસ્તી કરતા જોવા મળશે. નોકરિયાત લોકો માટે ઉચ્ચ અધિકારી સાથે વાદ વિવાદ થવાની સંભાવના છે. વિદ્યાર્થીઓને પરીક્ષામાં સફળતા માટે વધુ મહેનત કરવી પડશે. આજે તમારા જીવનસાથી સાથે નાની મોટી દલીલો થઈ શકે છે. વૃષભ રાશિના લોકોના વિચારો મજબૂત રીતે વ્યક્ત કરી શકશો. આજે ભૌતિક સુખમાં વધારો થશે અને શુભ પરિણામ મળશે. ધંધામાં ફાયદા માટે સાવધાની રાખવી પડશે. પારિવારિક સંપત્તિને લઈને આજે તમારા પરિવારમાં વાદ વિવાદ થઈ શકે છે. આજે તમારે તમારી વાણી પર નિયંત્રણ રાખવું પડશે. મિથુન રાશિના લોકોના અટકેલા નાણાં મળવાની સંભાવના છે. વેપાર માટે નવી યોજનાઓ બનાવવામાં દિવસ પસાર થશે. સ્ત્રી મિત્ર સાથે તમારો વિવાદ થઈ શકે છે, તેથી સાવચેત રહો. વિદ્યાર્થીઓને નવો વિષય શીખવાની તક મળશે અને શિક્ષકોનો સહયોગ મળશે. નોકરી શોધી રહેલા લોકોને આજે સારા સમાચાર મળશે. કર્ક રાશિના લોકોના ભૌતિક સુખ અને સમૃદ્ધિમાં વધારો થશે. માતા પિતાના આશીર્વાદથી તમારા દરેક કાર્ય સફળ થશે. નોકરિયાત લોકો તેમની કારકિર્દીમાં પ્રગતિ કરશે. જે લોકો પ્રેમ સંબંધમાં છે તેમના પરિવારને પ્રેમીના વિશે જણાવી શકે છે. સાંજનો સમય આધ્યાત્મિક અને ધાર્મિક કાર્યોમાં પસાર થશે. સિંહ રાશિના લોકોની આજે આર્થિક સ્થિતિ મજબૂત બનશે. આજે આપની કોઈ પણ અધૂરી ઈચ્છા પૂર્ણ થશે. કાર્યસ્થળ પર વાતાવરણ તમારા માટે અનુકૂળ રહેશે. આજે તમારી કુશળતા તમારી કારકિર્દીમાં સારા પરિણામો પ્રાપ્ત કરશે. સમજદારીપૂર્વક લીધેલા નિર્ણયો લાભ કરતા સાબિત થશે. કન્યા રાશિના લોકોનો આજનો દિવસ સારો રહેવાનો છે. કેટલાક સમયથી ચાલી રહેલી સમસ્યાઓનો અંત આવશે. શત્રુતાની સાથે વિવાદો સમાપ્ત થશે. પરિવારમાં કોઈ ધાર્મિક કાર્યક્રમનું આયોજન થઈ શકે છે. જીવનસાથીની સલાહ વ્યવસાયને આગળ લઈ જશે. તુલા રાશિના લોકોનો પ્રભાવશાળી લોકો સાથે સંપર્ક વધશે. પ્રોપર્ટી ખરીદવાની ઈચ્છા પૂરી થશે. સંબંધીઓ તરફથી સારા સમાચાર મળવાની સંભાવના છે. પરિવારના સભ્યો સાથે કોઈ સામાજિક કાર્યમાં જઈ શકો છો. વિદ્યાર્થીઓએ પરીક્ષાની તૈયારી શરૂ કરવી પડશે, અન્યથા નુકસાન કઠિનાઈ છે. વૃશ્ચિક રાશિના લોકોએ આજે કોઈની સાથે વેપાર અને નાણાંનું રોકાણ કરવાનું ટાળવું. કોઈ મહત્વપૂર્ણ વ્યક્તિને મળી શકો છો. નોકરિયાત લોકો અને વેપારીઓ માટે આજનો દિવસ સામાન્ય રહેશે. આજે તમે તમારા બાળકોના ભવિષ્યને લઈને થોડી ચિંતા થઈ શકે છે. જીવનસાથી સાથે ચાલી રહેલી ગેરસમજ દૂર થશે. ધન રાશિના લોકોનો આજે આધ્યાત્મિક જ્ઞાન મેળવવામાં ઘણો સમય પસાર થશે. નોકરી કરતા લોકો આજે કોઈ અન્ય કંપનીમાં ઇન્ટરવ્યૂ માટે જઈ શકે છે. સાંજે પરિવારના સભ્યો સાથે કોઈ ખાસ મુદ્દા પર ચર્ચા થશે.
મકર રાશિના લોકોએ પૈસાની લેવડ દેવડમાં સાવધાન રહેવું પડશે, નકર પૈસા ફસાઈ શકે છે. કામમાં બેદરકારી દાખવવાનું ટાળવું જોઈએ. વેપારીઓએ આજે કોઈપણ પ્રકારની વાદ વિવાદથી દૂર રહેવું જોઈએ. માનસિક ચિંતા તમને પરેશાન કરી શકે છે. પારિવારિક વ્યવસાયમાં તમને તમારા જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ મળશે. કુંભ રાશિના લોકો માટે આજે કાયદાકીય બાબતો ફળદાયી રહેશે. જે કામ ઘણા સમયથી પેન્ડિંગ હતું તે આજે પૂર્ણ થશે. આજે જૂના મિત્રને મળી શકો છો. નોકરી કરતા લોકોને આજે કોઈ અન્ય કંપની તરફથી સારી ઓફર મળી શકે છે. તમે તમારા જીવનસાથીને ક્યાંય પ્રવાસ પર લઈ જઈ શકો છો. મીન રાશિના લોકો પરિવારમાં પૂજાનું આયોજન કરી શકે છે. પરિવારના મોટા સભ્યો વ્યસ્ત દેખાશે. અટવાયેલા પૈસા ક્યાંકથી પરત મળશે. નોકરીની શોધમાં રહેલા યુવાનોને સારા સમાચાર મળશે. તમે તમારા બાળકો તરફથી સફળતાના સમાચાર સાંભળી શકો છો. કાલે ફરી મળશું, ત્યાં સુધી અમારી સાથે જોડાયેલા રહો. અમારા વિડીયોને લાઇક કરો, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. અમે આશા રાખીએ છીએ કે આપનો દિવસ સારો જાય. આભાર.